Vadodara શહેરના ખોડિયારનગર વિસ્તારમાં આવેલી રઘુકુળ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી માથાકૂટના અંતે એક વિદ્યાર્થીનું માથું ફૂટ્યું છે. ઘટનાને પગલે ઇજાગ્રસ્ત વિદ્યાર્થીના વાલી તાત્કાલિક શાળાએ દોડી આવ્યા છે. ઘટના બાદ મીડિયા સમક્ષ આપેલી પ્રતિક્રિયામાં વિદ્યાર્થીએ જણાવ્યું કે એક વિદ્યાર્થીના મોબાઈલ લાવવા અંગે મેં શિક્ષકને વાત કરી હતી, તે વાતને ધ્યાનમાં રાખીને મને માથામાં પંજાબી કડું મારી દેવામાં આવ્યું છે. મને માથામાં ઊંડો ઘા વાગ્યો જ હોવાથી ડોક્ટરે ટાંકા લેવા પડશે તેમ જણાવ્યું છે. હવે આ મામલે આગળ શું કાર્યવાહી થાય છે તે જોવાનું રહ્યું. વડોદરામાં શાળામાં ભણતા વિદ્યાર્થીઓની સુરક્ષા મામલે વધુ એક વખત ચિંતા કરાવે તેવી ઘટના સામે આવી છે. વડોદરા શહેરના ખોડિયારનગર વિસ્તારમાં આવેલી રઘુકુળ વિદ્યાલયમાં નજીવી બાબતે ધોરણ દસમાં ભણતા વિદ્યાર્થીઓ દ્વારા અન્ય વિદ્યાર્થી પર હિંસક હુમલો કરી દેવાયો છે. વિદ્યાર્થીને માથામાં કડું વાગતા તેમાંથી લોહીની ધાર છૂટી હતી. ઘટના અંગે જાણ થતાં વિદ્યાર્થીના માતા પિતા શાળાએ પહોંચ્યા અને હિંસા આચરનાર વિદ્યાર્થી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની તૈયારીઓ દર્શાવી રહ્યા છે. જોકે આ ઘટના અંગે શાળા સંચાલકો દ્વારા સમાધાન કરવાના પ્રયત્નો કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે, જેના પગલે વાલીમાં રોષની લાગણી વ્યાપી જવા પામી છે. શાળામાં હિંસાનો ભોગ બનેલા શાળામાં હિંસાનો ભોગ બનેલા વિદ્યાર્થીએ મીડિયા સાથેની વાતમાં જણાવ્યું કે હું ધોરણ દસમાં ભણું છું. ક્લાસમાં એક છોકરો મોબાઈલ લાવ્યો હતો, જે અંગેની જાણ મેં મેડમને કરી હતી, જેથી તેના મિત્રએ મને કહ્યું કે તું કેમ આવું કરે છે. બાદમાં બહાર નીકળીને તેને મને માથામાં કડું મારી દીધું હતું. મારનાર વિદ્યાર્થી પણ ધોરણ દસમાં ભણે છે અને પોલીસ ફરિયાદ કરવાના છે. ડોક્ટરે કહ્યું કે ઊંડો ઘા વાગ્યો છે, જેથી ટાંકા લેવા પડશે. આ ઘટના અંગે વિદ્યાર્થીના પિતાએ જણાવ્યું કે અમે પોલીસ કેસ કરીને કાયદેસરની કાર્યવાહી કરવા માંગીએ છીએ.
હા, મેં રઘુકુળ સ્કૂલમાં ભણું છું, દસમા ધોરણમાં. એક છોકરો મોબાઈલ લાવેલો, તે મેં મેડમને કીધું. એનો ભાઈબંધ મને એવું કહે છે કે કેમ તું મેડમને કીધું, એ કારણે બહાર મને માર્યો, કડું માર્યું.
હા, જે જેને કડું માર્યું છે એ છોકરાનું શું નામ છે?
નૈતિક માછી.
બરાબર. ને તમારા જે ક્લાસ ટીચર છે એ એમને એમને એ છોકરા પર કંઈ એક્શન કે એવું કંઈ લીધું?
હા, લીધું. ફોન કરીને બોલાવી લીધા અહીંયાથી વાલી.
આ તમને જે કડું બહુ વધારે વાગ્યું છે? હા, પછી પછી તમને દવાખાને લઈ ગયા કે નહીં લઈ ગયા?
હા, ઘા અંદર ઘૂસી ગયું છે.
નહીં લઈ ગયા.
ભાઈબંધો લઈ ગયા હતા, ભાઈબંધો લઈ ગયેલા.
હા,
સ્કૂલમાંથી કોઈ નહીં લઈ ગયું, દોસ્તો લઈ ગયા.
ઓકે. હા, સ્કૂલમાંથી કોઈ દવાખાને તમને લઈ ગયા?
લઈ ના.
નહીં લઈ ગયા. તો શું કહેશો હવે તમે આ બાબતે? આ
હવે પોલીસ ફરિયાદ કરશો આપ?
હા, કરવાનું છે.
ને હવે આ જે મોબાઈલ જે લાવે છે એ ગુનો કહેવાય ને? સ્કૂલમાં તો મોબાઈલ ના લાવે.
હા, ગુનો કહેવાય, ગુનો કહેવાય.
શું નામ છે તમારું?
સ્નેહ પરમાર, સ્નેહ પરમાર.
એટલે સાહેબ, એવું છે કે શાળાની બહાર સ્કૂલ છૂટ્યા પછી બે વિદ્યાર્થીઓ વચ્ચે ઝપાઝપી થઈ અને એક વિદ્યાર્થીને બીજા વિદ્યાર્થી દ્વારા જે વાગ્યું એમાં લોહીની ટસર ફૂટી ગઈ. તો એ એના માટે હું એટલું જ કહીશ કે અમે બંને વિદ્યાર્થીને બોલાવ્યા, એમના પેરેન્ટ્સને બોલાવ્યા, એમની સાથે અડધો પોણો કલાક બેસી અને એમનું કાઉન્સિલિંગ પણ કર્યું. બંને પેરેન્ટ્સે એવું કીધું કે હા, જે વિદ્યાર્થી દ્વારા વાગ્યું છે તેણે પણ પોતાની માફી કબૂલી અને એણે પોતે માફીપત્ર પણ લખી આપ્યું છે કે હા, મારા દ્વારા ભૂલ થઈ છે અને હું ફરીથી આવું ક્યારેય નહીં કરું. એણે એવું પણ લખ્યું છે કે શાળાએ પોતે કડું પહેરીને આવવાની ના પાડી હોવા છતાં પણ હું ગઈકાલે પ્રસંગમાં ગયો હતો અને એ સંદર્ભમાં મારાથી ભૂલથી સવારે કડું પહેરીને સ્કૂલમાં હાજરી અપાઈ ગઈ હતી અને મારી આ વિદ્યાર્થી સાથે ઝપાઝપી થતાં મારાથી એને વાગી ગયું છે અને હવે ફરી વાર હું ક્યારેય આવું નહીં કરું. એ બંને પેરેન્ટ્સ સાથે બેસી એ મામલો સુલઝાવી અને પછી જ હું અહીંયા મારી ઓફિસમાં બેઠો છું. એટલે અમે ખૂબ આના માટે વિચારશીલ પણ છે અને આવા મામલાને રોકવા માટે પૂરેપૂરો અમારા તરફથી પ્રયત્ન પણ કરતા હોઈએ છીએ. જય શ્રી રામ સાહેબ.